અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. આ મહત્વપૂર્ણ સમાચાર શિક્ષણને લઈને શિક્ષણ બોર્ડની ચૂંટણીમાં બળવો જોવા મળ્યો છે. તો શિક્ષણ બોર્ડની ચૂંટણીમાં બળવો જોવા મળ્યો. ગ્રાન્ટેડ અને ખાનગી સ્કૂલો સંચાલકો આમને સામને આવી ગયા. સંચાલક મંડળના એક સભ્યે બળવાખોરી કરી ઉમેદવારી નોંધાવી અને આ તમામ દ્રશ્યો સામે આવ્યા છે. મંડળ દ્વારા તે સભ્યને મંડળમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તો શિક્ષણમાં પણ બળવો જોવા મળ્યો છે. પચાસ વર્ષના ઇતિહાસમાં આવી પહેલીવાર ઘટના બની કે શિક્ષકો આમને સામને આવ્યા. ચોવીસમી સપ્ટેમ્બરે ગુજરાત શિક્ષણ બોર્ડની ચૂંટણી યોજાવાની છે. નવ બેઠકોમાંથી છ બેઠકો બિનહરીફ થઈ છે, ત્યારે શિક્ષકો આમને સામને આવી ગયા છે અને બેઠક રદ કરવામાં આવી હતી ચોવીસમી સપ્ટેમ્બરે કે જ્યારે ચૂંટણી યોજાવાની છે. હવે બે જ બેઠકો માટે આ ચૂંટણી થવાની છે અને બાકીની બેઠકો બિનહરીફ રહી છે. ત્યારે પ્રિયવદન કોરાટને ઉમેદવાર ન બનાવવામાં આવતા તેમને બળવો કર્યો હતો અને પચાસ વર્ષના ઇતિહાસમાં પહેલી વાર આવી ઘટના જોવા મળી છે અને પગલે ઉમેદવારી નોંધાવતા તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો શિક્ષણ બોર્ડની ચૂંટણીમાં બળવો જોવા મળ્યો છે. ગ્રાન્ટેડ અને ખાનગી સ્કૂલ સંચાલકો આમને સામને આવ્યા છે. વધુ વિગતો સાથે સહયોગી અનિલભાઈ સ્ટુડિયોથી લાઈવ જોડાઈ ગયા છે. પચાસ વર્ષના ઇતિહાસમાં આવી પહેલી ઘટના, શું કહેશો?
ગાયત્રી, આ લડાઈ જે છે એ શિક્ષણ બોર્ડમાં તો છે જ, પણ એમાં બે જૂથોની સીધી રીતે લડાઈ છે. જે રીતે તમે કીધું એ પ્રમાણે ગ્રાન્ટેડ અને ખાનગી શાળાઓની વાત છે. ઓગણીસો સત્તાણું પછી, ઓગણીસો સત્તાણું પહેલાં જો તમને વાત કરું તો સીધી રીતે યુનિવર્સલી બધું નક્કી થતું હતું, પણ ઓગણીસો સત્તાણું સત્તાણું પછી માત્ર ગુજરાત જે શાળા સંચાલક મંડળો છે એની રચના અને એના પછી સતત વર્ચસ્વની લડાઈ થઈ, એક કરતાં વધુ જે શાળા સંચાલક મંડળો બન્યા અને પછી અલગ અલગ સામસામે તેઓ ચૂંટણી લડતા રહ્યા અને ચૂંટણી લડ્યા પછી એમને રિયલાઇઝ થયું કે બે જૂથો અલગ અલગ હોવાના કારણે સરકાર તેમની માંગોને લઈને અથવા તો સરકાર તેમની વાતોને લઈને ગંભીર નથી. જ્યારે પણ આવેદનપત્ર માંગોને લઈને પડતર માંગણીઓ અપાય છે ત્યારે સરકાર તેમને ગણકારતી નથી. નક્કી એક વર્ષ પહેલાં એવું થયું કે બંને મંડળો જે છે તેમને મર્જ થવું થઈ જવું જોઈએ, જેથી તાકાત વધે અને અને પછી સરકાર સામે ઇફેક્ટિવલી જે પ્રશ્નો છે શાળાઓની, સ્કૂલોના અભ્યાસના, અભ્યાસક્રમના, પુસ્તકોના જે મુશ્કેલીઓ પડતી હોય છે એ ખાનગી સ્કૂલ હોય કે પછી ગ્રાન્ટેડ સ્કૂલ હોય એને લઈને રજૂઆત કરવી જોઈએ અને જો સાથે મળીને કામ કરીશું તો સંગઠન મજબૂત થશે. એ જ ઉદ્દેશ્ય સાથે આ માર્ચની અંદર બે હજાર ચોવીસની અંદર બંને જે મંડળો હતા એ મર્જ થયા. હવે મજાની વાત ત્યાં જ થઈ કે જ્યારે શાળા સંચાલક મંડળ મર્જ થયું એના પછી નક્કી થયું કે હવે જે ચોવીસ તારીખે, આ ચોવીસ તારીખ સપ્ટેમ્બરે ચૂંટણી છે, તો ટોટલ નવ બેઠકોની ચૂંટણી, નવ બેઠકોમાંથી છ બેઠકો ઉપર બિનહરીફ થયું, બેઠકો થઈ, એક બેઠકને રદ કરવામાં આવ્યું અને બે બેઠકો ઉપર ચૂંટણી લડવાનો નિર્ણય થયો. એમાંથી એક બેઠક માટે જે ગ્રાન્ટ જે ખાનગી શાળા એના માટે જે છે એ જેવી પટેલનું નામ એ નક્કી થયું, જે જે તેની પાર્લામેન્ટરી બોર્ડ છે શાળા સંચાલક મંડળની. પણ પ્રિયવદન કોરાટ કોરાટ જે ચારથી વધુ વખતથી સતત મહામંત્રી પદ ભોગવતા રહ્યા અને સતત તેઓ ત્યાંથી એમને નક્કી કરીને મોકલ મોકલવામાં આવતું હતું અને તે તે સભ્યપદે રહ્યા, એટલે એમનું નામ આવ્યું નહીં. એટલે એમણે નક્કી કર્યું કે હવે જ્યારે બે પદ માટે છે તો એક પદ માટે હું પણ ઉમેદવારી નોંધાવું. અને ત્યાં એમણે જે મદદ કરી તે સુરતની જે ખાનગી શાળા સંચાલક મંડળ છે તે લોકોએ મદદ કરી, કારણ કે એમને જે છે તમે ઉમેદવારી જે કરી શકતા નથી, એમની સાથે તમારે કોઈ શાળા સંચાલક મંડળ જે છે તે તેને મદદ કરવી જોઈએ, એ મદદ કરી. બળવો પછી અહીંયાથી શરૂ થયું. એમને સમજાવવાનો પ્રયત્ન થયો કે તમે ચારથી કે પાંચથી વધુ વખત સુધી રહી ચૂક્યા છો, મહામંત્રી પદ છો, તો તમે આ હટી જાઓ, કારણ કે પાર્લામેન્ટરી બોર્ડે આ પ્રમાણે પ્રમાણે નક્કી કર્યું છે કે જેવી પટેલને આ વખતે જે મંડળની અંદર મોકલવામાં આવે. મહત્વની વાત એ છે કે આ માત્ર તમને જેટલું સરળ લાગે છે ગાયત્રી એટલું છે નહીં, ખૂબ મલાઈદાર પોસ્ટો હોય છે આ પ્રકારની. સરકાર સાથે બાર્ગેનિંગ કરવી, એક એક સિગ્નેચરના કઈ રીતે હું જાણતો નથી, પણ આ તમામ વસ્તુઓના પુરાવા નથી હોતા, પણ સ્કૂલોની માન્યતા માટે, સ્કૂલોની ટેસ્ટિંગ માટે, ત્યાં ચેકિંગ કરવા માટે જે સમિતિઓ બનતી હોય છે એ સમિતિઓમાંથી સરકાર તરફી ભલામણ કરવા માટે એનું ખૂબ મહત્વ હોય છે. અને એનું કહેવાય છે કે એની અંદર ખૂબ વગદાર પોસ્ટ હોય છે અને એમાં આર્થિક જે છે લાભો લાભાની જે ચિંતા છે એ થતી હોય છે. હું સીધી રીતે એવું નહીં કહ્યું કે ભ્રષ્ટાચાર થતું હોય છે, પણ આ તમામ પ્રકારની વસ્તુઓ જે છે થતી હોય છે અને એટલા માટે જ આ લડાઈ છે કે જેવી પટેલને મોકલવામાં આવે. પણ પ્રિયવદન કોરાટને લાગ્યું, કારણ કે એ સૌરાષ્ટ્ર સંચાલક મંડળ તરફથી આવે છે, એમને લાગ્યું કે તેમનું પત્તું કપાશે તો તેમણે બળવો કર્યો અને હવે સીધી રીતે નિર્ણય એવું થયું છે કે તેમને હટાવવામાં આવે અને જે પાર્લામેન્ટરી બોર્ડના સભ્ય થયું છે. હવે પ્રિયવદન કોરાટ તરફથી સીધી રીતે આરોપ લગાવવામાં આવ્યું છે કે જે શાળા સંચાલક મંડળ છે તે અનધિકૃત અનધિકૃત છે, કોઈ જગ્યાએ રજિસ્ટર નથી. જો એ અનધિકૃત હોય અને રજિસ્ટર જ ના હોય તો તેની પાર્લામેન્ટરી બોર્ડનું શું મહત્વ? તો સવાલ હવે એ થાય છે, કારણ કે જે શાળા સંચાલક મંડળના પ્રમુખ છે તે ભાસ્કર પટેલ છે, એમના તરફથી પણ નિવેદન આપવામાં આવ્યું છે કે જે રીતે એક શિસ્ત પાળવામાં આવ્યું હતું, જે ઉદ્દેશ્ય સાથે બંને સંગઠનોને મર્જ કરવાથી એક મર્જ કરવામાં આવ્યું હતું, એ ઉદ્દેશ્ય સર થતો નથી. જો ઉદ્દેશ્ય સર થતો ના હોય તો સ્વાભાવિક છે જે લોકોએ બળવો કર્યો છે તેમને સજા મળવી જોઈએ અને સજાના ભાગરૂપે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હવે આગામી દિવસોમાં, કારણ કે હજુ પણ તેમને પોતાની જે ઉમેદવારી છે પ્રિયવદન કોરાટે પરત ખેંચી નથી, સામે તેમણે પણ બળવો કર્યો છે કે જો આ તમામ વસ્તુ થશે તો તેઓ કાયદાકીય મદદ લઈ શકે છે. ચોવીસમી તારીખે હજુ સપ્ટેમ્બરે ચૂંટણી છે, એ દિવસ સુધી કેવા પ્રકારના રાજકારણ, કારણ કે શિક્ષણ માટેની વસ્તુ હોય, શિક્ષણને સારું કઈ કરી શકાય તેના માટેની આ તમામ પ્રકારની ચિંતાઓ થતી હોય તો સ્વાભાવિક છે આની અંદર રાજકારણ ના હોવું જોઈએ. પણ જ્યારે તમને એક એક બેઠક અને ચૂંટણી માટે વસ્તુ થતી હોય અને વગદાર પોસ્ટ હોય જેમાં તેમાં તમામ પ્રકારના લાભો મળતા હોય તો એ લાભો છોડવા માટે કોઈ તૈયાર નથી અને એટલા માટે જ આ મડાગાંઠ થઈ છે અને આ જે સમરાંગણ છે એ અત્યારે ત્યાં દેખાઈ રહ્યું છે. ગાયત્રી.
બિલકુલ અનિલ, આપ જોડાયા અને માહિતી આપી તે બદલ આપનો આભાર. પદ અને પ્રતિષ્ઠા માટે આજે લડાઈ છે, કદાચ પ્રતિષ્ઠા માટે થતી હોત તો કદાચ આ દેશના દ્રશ્યો.